જય દશામાં બધા મિત્રોને. મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે દશામાની એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ. તો આ વિડીયોને તમારી એવી બહેનોને શેર કરજો જેમણે આ વખતે દશામાના વ્રત લીધા છે. તો ચાલો આપણે વાર્તાની શરૂઆત કરીએ. નળદમયંતીની કથા. પ્રાચીન કાળમાં નૈષધ નામે એક સુંદર નગર હતું. તેનો રાજા નળ અત્યંત સ્વરૂપવાન હતો. તે પ્રજામાં પણ અતિપ્રિય હતો. તેણે દમયંતી નામની અત્યંત સુંદર, ગુણવાન અને સંસ્કારી પત્ની હતી. નદી કિનારે રાજા રાણીનો સુંદર મહેલ આવેલો હતો. રાજા આખો દિવસ રાજકારણ સભામાં વ્યસ્ત રહેતો હતો. સાંજે તે આ મહેલમાં પાછો ફરતો. એક દિવસ સવારે રાજા પ્રાતક્રિયાઓ પતાવી રાજાશાહી પોશાકમાં સજ્જ થઈ રાજદરબારમાં ગયો. ત્યારે રાણી એકલી પડી. દમયંતી ઝરૂખે બેઠી દૂર દૂરના દ્રશ્યો નિહાળી રહી હતી. ત્યાં થોડે દૂર સરોવરના કિનારે કેટલીક સ્ત્રીઓ શણગાર સજી હાથમાં પૂજાનો થાળ લઈ પૂજા કરતી હતી. દમયંતીને કુતૂહલ ઉત્પન્ન થયું કે આ સ્ત્રીઓ શું કરતી હતી. તેણે દાસીને બોલાવી અને પૂછપરછ કરવા મોકલી. થોડીવાર દાસી સરોવરના કિનારે પહોંચી અને એક સ્ત્રીને પૂછ્યું, અમારી રાણી પૂછે છે કે તમે આ બધું શું કરો છો? પેલી સ્ત્રી બોલી, આજે દશામાનો દિવસ છે, અમે દશામાનો દોરો લઈએ છીએ. દાસી દમયંતી પાસે પાછી ફરી અને પેલી સ્ત્રી સાથે થયેલી વાતચીત દોહરાવી. દમયંતીએ કહ્યું, તું ત્યાં પાછી જા અને મારા માટે દોરો લઈ આવ. દાસી પેલી સ્ત્રીઓ પાસે પાછી ગઈ અને કહ્યું, ગોકુલાષ્ટમીના રોજ સૂતરની 9 શેર ભેગી કરી દોરો કરવો. દસમો તાર કપડાનો લેવો, તેનો દોરો કરી દશામાના નામનું વ્રત લઈ બાવડે બાંધવું. આ દશા ફળના દોરાના પ્રભાવથી મન વાંછિત ફળ મળે છે, પરંતુ દોરાનો અનાદર કરો તો અસંખ્ય મુશ્કેલીઓ અને વિપત્તિઓ તૂટી પડે છે. માટે તેમાંથી બચવા દશામાનું વ્રત લેવું. તમારી રાણી આ બધું કરશે? દાસીએ કહ્યું, જરૂર, અમારી રાણી વ્રત કરવા માગે છે એટલે તો દોરો મંગાવ્યો છે. પેલી સ્ત્રીઓએ 9 તારનો દોરો રાણીને દાસીને આપ્યો અને કહ્યું, રાણીને કહેજે કે આમાં દસમો તાર તેમના કપડાનો નાખે અને પછી 10 ગાંઠ વાળી ધૂપ આપી દોરો બાંધે. રોજ ઘઉંના 10 દાણા, કોપરાના 10 નાના ટુકડા 10 દિવસ સુધી મૂકે. 11મા દિવસે ઉદ્યાપન કરે, દસેય દહાડા ભૂખી રહે. દાસી બોલી, સારું. દાસી પાછી આવી અને દોરો રાણીને આપ્યો. રાણીએ 9 તાર ભેગા કપડાનો દસમો તાર મૂકી 10 ગાંઠો વાળી અધેલો અને સોપારી મૂક્યા, ધૂપ આપ્યો અને દોરો બાંધી મા દશામાનું વ્રત લીધું. એક બાજુ નળરાજા શિકારે ગયેલા તે ઘરે આવ્યા અને જોયું તો રાણી દમયંતી સોળે શણગાર સજી બેઠી હતી. શણગારમાં દોરો પણ હતો. રાજાએ પૂછ્યું, આ દોરો શેનો છે? રાણીએ કહ્યું, આ દશા ફળનો દોરો છે. મેં દશામાનું વ્રત લીધું છે. આ દોરાથી આપણી ઉપર કોઈ વિપત્તિ નહીં આવે. રાજા બોલ્યા, આપણી પાસે ધન સંપત્તિ, સુખ સંપત્તિ બધું છે, આ દોરાની શી જરૂર છે?
રાજાએ દોરાનું અપમાન કર્યું. જેમ જેમ દોરો બળતો ગયો તેમ તેમ રાજાની અવદશા થવા લાગી. મા દશામાં ક્રોધિત થયા. રાજાની સમૃદ્ધિ ધરવા લાગી. ભંડારો ખાલી થવા લાગ્યા. રાજ્યમાં દુકાળ પડ્યો. પ્રજા ભૂખ માંડવા પ્રદેશ ભ્રમણ કરવા લાગી. રાજા રાણીને પણ અનાજના સાસા પડવા લાગ્યા. પાડોશી રાજાએ ચડાઈ કરી તેનું રાજ્ય પડાવી લીધું અને રાજાને બહાર કાઢી મૂક્યો. રાજાએ કહ્યું, રાણી, ચાલો પરદેશ જઈએ, ભીખ માગીએ, દહાડા વિતાવીશું. આપણી અવદશા એટલી તીવ્ર છે કે હવે કોઈ બીજો ઉપાય નથી. બંને પરદેશ ચાલી નીકળ્યા. ચાલતા ગયા, ચાલતા ગયા, એક દેશ બીજો દેશ, એવામાં કનકાવતી નામની એક નગરીમાં પહોંચ્યા, જેના પાદરે મોતીસર સરોવર આવેલું હતું. રાજા રાણી સરોવરના કાંઠે આવ્યા. એક માછીમારે સરોવરમાં માછલીઓ પકડવા જાળ નાખી. રાજા રાણી ભૂખ અને થાકથી આકુળ વાકુળ થઈ ઉઠ્યા હતા. રાજાએ કહ્યું, માછીમાર, અમારા નામે જાળ નાખ, જાળમાં જે આવે તે અમને આપજે. માછીમારે કહ્યું, સારું. જાળમાં 5 માછલા આવ્યા, તે નળ રાજાને આપ્યા. રાજાએ રાણીને કહ્યું, આ 5 માછલા ધોઈને સાફ કરો, ત્યાં સુધી હું નગરમાં જઈ રોટલી, ખીચડી જે કંઈ મળે તે લઈ આવું છું. રાજા નગરમાં આવ્યો. નગર શેઠે એ નગરમાં જમવા બેઠા હતા. રાજા શેઠ પાસે ગયો અને કહ્યું, અમે ભૂખ્યા છીએ, પરદેશી છીએ, અમને કંઈક જમવા આપો. નગર શેઠે દયા આવી. તેણે નોકરને કહ્યું, આ વ્યક્તિને વાસણ ભરીને અનાજ આપો. નોકરે મોટું વાસણ ભરીને અન્ન આપ્યું. તે લઈ રાજા સરોવર કાંઠે આવતો હતો ત્યારે જ આકાશમાંથી સમડીએ ઝપટ મારી અને વાસણ લઈ ઉડી ગઈ. રાજાએ ઊંચે જોયું, વાસણમાંથી અન્નનો એક દાણો તેની મૂછમાં પડ્યો. રાજા નિરાશ થઈ રાણી પાસે પાછો ફર્યો અને જે બન્યું હતું તે કહ્યું. પણ રાણીને મૂછમાં છાંટેલો અન્ન જોઈ શક ગયો. તેણે કહ્યું, રાણી, પેલા માછલા કાઢો. દમયંતી બોલી, એ તો સજીવન થઈ ઉડી ગયા અને પાછી નદીમાં પડ્યા. રાણીએ કહ્યું, મારી પાસે અમર વેંટી છે, તેના સ્પર્શથી માછલા સજીવન થઈ નદીમાં કૂદી પડ્યા. ભલે ભૂખી રહી પણ નગરમાં ગયા હતા તો તમને કંઈક ખાવાનું મળ્યું હશે. રાજાએ કહ્યું, પાત્ર ભરીને અન્ન મળેલું, પણ રસ્તામાં સમડી ઝપટ મારીને લઈ ઉડી. હું તો ભૂખ્યો જ છું, પણ તે તો એકલી ને એકલી માછલા ખાઈ લીધા. આ દુનિયામાં હવે મારું કોઈ નથી રહ્યું. તું તારા રસ્તે અને હું મારા રસ્તે. આજથી આપણે બંનેનો સંબંધ કપાઈ ગયો. રાણી રડતી બોલી, નાથ, હું ખરેખર નિર્દોષ છું. મેં માછલી નથી ખાધી. હું ભૂખી છું, છતાં તમે મારી ચિંતા કરશો નહીં. રાજા બોલ્યો, પેટ ભરીને બેઠી છે અને વળી પાછી મને છેતરી રહી છે. રાત પડી, બંને ઊંઘી ગયા. મધરાતે રાજા જાગ્યો અને રાણીને એકલી મૂકીને જતો રહ્યો. ચાલતો રહ્યો, ચાલતો રહ્યો, ત્યાં એ તેણે જંગલમાં ભયાનક દાવાનળ ભભૂકતો જોયો. તેમાં એક સાપ પણ બળતો હતો. નળને દયા આવી અને તેણે બળતા સાપને બચાવી લીધો. સાપને વાચા ઉપજી. તેણે કહ્યું, હું તારા ઉપર પ્રસન્ન છું, તું માગે હું તને જરૂર આપીશ. રાજાએ કહ્યું, તારી કાળી કાયા મને આપ અને મારી ગોરી કાયા તું લઈ લે. સાપે તેનો ખોળિયો નળને આપ્યું તો નળ કાળાવાનની કદરૂપી કાયા ધરાવતો થઈ ગયો. નળ આગળ ચાલતો અને જંગલ વટાવી એક નગર પાદરે પહોંચ્યો. ત્યાં નદી આગળ એક અશ્વપાલક ઘોડાને નવડાવી રહ્યો હતો. નળે તેને કહ્યું, મિત્ર, તારો રાજા મને કોઈ નોકરીએ રાખશે? અશ્વપાલકે કહ્યું, ચાલ, હું તને તેની પાસે લઈ જાઉં. બંને રાજા પાસે ગયા. રાજાએ પૂછ્યું, તને શું કામ આવડે છે? નળે કહ્યું, ગમે તેવા ઘોડાને હું પાઘવરો કરી શકું છું. નિર્બળ ઘોડાને પાણીદાર બનાવી શકું છું. રાજાએ તેને નોકરીએ રાખી લીધો. આ બાજુ દમયંતી જાગી. તે રાજાને ન જોતા કલ્પાત કરવા લાગી. હવે હું ક્યાં જાઉં તે વિચારી રહી હતી. આખરે તેણે એ પાસે પાછા જવાનો વિચાર કર્યો. પિયર આવ્યું ત્યારે ગામ બહાર એક કૂવો એક દાસીને પાણી ભરતી જોઈ. દમયંતી તેની પાસે આવી અને પૂછ્યું, બહેન, મને એ રાણી પાસે કોઈ કામ અપાવીશું? જરૂર, દાસી બોલી અને રાણીને જોઈને કહ્યું, એક ગરીબ નોકરી માગે છે, રાખીશું? રાણી રાખી લે, રાણી બોલી. દાસીએ દમયંતીને પૂછ્યું, શું કામ કરીશ? દમયંતી બોલી, કોઈ પણ કામ બતાવો તે કરીશ. દાસી દમયંતીને રાજમહેલમાં રાણી પાસે લઈ ગઈ. રાણીએ તેને જોઈને એ પોતાની દમયંતી યાદ આવી, પરંતુ તેને થયું દમયંતી તો રાજમહેલમાં છે. રાણીએ પૂછ્યું, તારું નામ? દમયંતીએ કહ્યું, નવલી. રાણી બોલી, નવલી, આજથી તારે અહીં જ રહેવાનું અને ભોજન બનાવવાનું. દમયંતીએ કહ્યું, સારું. અને દમયંતી નવલી બની એ મા બાપને ત્યાં રહેવા લાગી. એમ કરતાં એક વર્ષ વીતી ગયું. એમ કરતાં કરતાં જે દશાફળના દોરાનો દિવસ આવ્યો. નોમના દિવસે લોકો દશાફળનો દોરો લેવા ગયા. રાણીએ નવલીને પૂછ્યું, તું પણ દશાફળનો દોરો લઈશ? નવલીએ કહ્યું, તમે અપાવશો તો લઉં. અને નવલી દશાફળનો દોરો લીધો. 10 દિવસ વીતી ગયા. ત્રીજ આવી. રાણી નહાવા બેઠી અને નવલી પાસે પાણી મંગાવ્યું. નવલીએ પાણી લેવા વટલોઈ ટાંકીમાં નાખી તો વટલોઈમાં અદૃશ્ય થઈ ગઈ. એક દાસી બોલી, નવલીએ ત્રાંબડી ચોરી લીધી. રાણી પાણીની બૂમો પાડવા લાગી. બીજી દાસીએ તેણે પાણી આપ્યું. રાણી નાહીને શૃંગાર કક્ષમાં ગઈ તો ત્યાં હાર ગાયબ હતો. પેલી દાસી બોલી, આ હાર પણ નવલી જ ચોરી ગઈ હશે. રાણી ખીજાઈ અને નવલીને કાઢી મૂકી. નવલી રડતી રડતી ઘોડાસરમાં જઈને સૂઈ રહી હતી. તે વિચારવા લાગી કે દશાફળના આ પહેલો દોરો રાજાને તોડ્યો હતો, વન વન ભટકવું પડ્યું. મા બાપ ત્યાં આવી તો હારની ચોરીનું આળ માથે આવ્યું. હવે શું કરવું? તે મનોમન દશામાના જાપ કરવા લાગી. હે માં, હવે તો સામે જુઓ, તમારો આ બીજો દોરો લીધો તોય મને ચોર ઠરાવવામાં આવે છે. એમ કરતી કરતી તે ઊંઘી ગઈ. સપનામાં તેને ઈષ્ટદેવ દેખાયા અને કહ્યું, હવે દશામાં તારી ઉપર પ્રસન્ન થયા છે. હવે તારા સૌ સારાવાના થશે. તું દશામાનું નામ લઈ દોરો છોડ અને દશામાના દીવા કર. નવલી બોલી, પણ દીવા શેના કરું? મારી પાસે તો કંઈ જ નથી. ઈષ્ટદેવે કહ્યું, ઘોડાની લાદીના દીવા કર. સોપારીની જગ્યાએ ચણો મૂક. હું 5 વર્ષનો બાળક બની વાર્તા સંભળાવવા બેસીશ. નવલીએ તો ઈષ્ટદેવે કહ્યું હતું તે પ્રમાણે કર્યું અને ઈષ્ટદેવે 5 વર્ષના બાળક રૂપે વાર્તા સંભળાવવા બેઠા. દશામાએ નવલીને દર્શન દીધા અને આશીર્વાદ આપ્યા.
એક દિવસ રાજા શિકારેથી પાછો ફર્યો અને પૂછ્યું, નવલી ક્યાં છે? બધા બોલ્યા, તે ચોર છે. રાજા કહે, એને પાછી લાવો. વનમાં મને એક ડોશીમા મળ્યા હતા. તેમણે કહેલું તે નિર્દોષ છે. નવલી ઘોડાસવારમાં જ છે. તેણે વ્રત લીધું છે. તેનું ઉજવણું મેં જ કરાવ્યું છે. તેને તારે ત્યાં પાછી બોલાવી લેજે. તેમણે કહેલું છે કે એને દુઃખ પહોંચાડીશ તો તારે પસ્તાવવું પડશે. એ ડોશીમા બીજા કોઈ નહીં, દશામા હતા. એને લઈ આવો. સારા સારા વસ્ત્રો અને અલંકાર પહેરાવો, ભરપેટ જમાડો. સૌ નવલીને પાછી તેડી લાવ્યા. ઘેર આવીને જોયું તો હાર ટોડલે જ હતો અને ત્રાંબડી ટાંકીમાં જ હતી. સૌએ નવલીને પૂછ્યું, તું કોની પૂજા કરે છે? નવલીએ કહ્યું, દશામાની. ઘોડાની લાદીમાં દીવો કર્યો તો પણ તેમણે મને દર્શન દઈ આશીર્વાદ આપ્યા. થોડીવાર પછી રાજા તેની પાસે આવ્યા અને કહ્યું, તું કોણ છે? તું સાચું બોલ તો સાક્ષાત લક્ષ્મી મારે ઘેર પધારી છે. નવલી રાજાને પગે પડી અને કહ્યું, હું તમારી પુત્રી દમયંતી છું. મેં દશામાનો દોરો લીધો હતો, પણ મારા પતિએ અજ્ઞાનમાં તે તોડી નાખ્યો, જેથી મારી આ અવદશા થઈ ગઈ. એમ કહી પ્રારંભથી અંત સુધી જે જે બન્યું હતું એ રાજાને સવિસ્તાર કહ્યું. રાજા દમયંતીની ખૂબ સાર સંભાળ રાખવા લાગ્યો. દિવસો ઉપર દિવસો વીતતા ગયા. રાજાએ એક દિવસ રાણીને કહ્યું, આપણે દમયંતીને ફરી પરણાવીએ તો કેવું? કદાચ નળ રાજા અત્યાર સુધીમાં મરી પણ ગયો હોય. દમયંતીએ કહ્યું, પિતાજી, મારે ફરી લગ્ન કરવું નથી. નળ જ મારા પતિ છે, પણ તેમને શોધવા કેવી રીતે? એમ કરો, સ્વયંવર માંડો. દેશ પરદેશથી રાજાઓ આવશે. નળ પણ આવ્યા વિના નહીં રહે. મારા રાજાના હાથમાંથી અગ્નિ ઝરે છે, એટલે તે ગમે તે રૂપમાં હોય હું તેને ઓળખી પાડીશ અને તેને જ વરમાળા પહેરાવીશ. દમયંતીની વાત માની રાજાએ સ્વયંવરનું આયોજન કર્યું. દેશથી રાજાઓ આવ્યા. નળ ઘોડાઓને તાલીમ આપતો રાજાને આમંત્રણ મળ્યું. રાજાએ નળને કહ્યું, ચાલો આપણે પણ સ્વયંવરમાં જઈએ. સારામાં સારો પાણીદાર અશ્વ કાઢ અને તું રથ હાંકજે. નળે રથ તૈયાર કર્યો. નળ અને તેનો રાજા દમયંતીના પિતાની નગરીમાં આવ્યા. બધા રાજા આવી ગયા હતા. ત્યારે દમયંતીના પિતાએ ઢંઢેરો પીટાવ્યો કે આખા નગરમાં કોઈએ અગ્નિ ચેતવો નહીં, કોઈ ધુમાડો ન જોઈએ. નળ રાજાને ભૂખ લાગી તો નળે ખીચડી રાંધવા હાથમાંથી અગ્નિ પ્રગટાવ્યો. જોતજોતમાં આખા નગરમાં વાત ફેલાઈ ગઈ કે એક રાજાના નોકરના હાથમાંથી અગ્નિ ઝરે છે. દમયંતીએ પણ આ વાતની જાણ થઈ. તેણે ખાતરી થઈ ગઈ કે તે બીજા કોઈ નહીં પણ નળ રાજા જ હશે. તેણે હાથણી શણગારી અને કળશ લઈને બેસીને દમયંતીને હાથણી હંકારી. રાજાઓ કણાતબંધ ઊભા હતા. પહેલો રાજા, બીજો રાજા, ત્રીજો રાજા એમ કરતાં કરતાં હાથણી નળ પાસે આવી તો કળશ તેણે ઉપર ઢોળ્યો. બધા રાજાઓ ક્રોધે ભરાયા અને અંદરો અંદર ગુપસુપ કરવા લાગ્યા કે હાથણીએ ફરી શણગારો અને કળશ ફેરવો કે જેથી યોગ્ય વ્યક્તિ ઉપર ઢોળે. ફરી હાથણીને કળશ સાથે ફેરવવામાં આવી. પહેલો રાજા, બીજો રાજા, ત્રીજો રાજા એમ કરતાં કરતાં હાથણી નળ પાસે આવી તો કળશ તેણી ઉપર ઢોળ્યો. હવે તો રાજાઓ વિચારમાં પડ્યા. તેવામાં દમયંતી નળના પગે પડી અને નળને વરમાળા પહેરાવીને કહ્યું, હે નાથ, મેં તમને ઓળખ્યા છે. હવે તમે તમારી કાયા બદલી અસલ રૂપમાં આવી જાઓ. નળ રાજાએ સ્વર્પનું સ્મરણ કર્યું અને પોતાની કાયા સર્પની કાયા સાથે અદલાબદલી કરી. કાળા મેષ વર્ણનો નોકર તેજસ્વી જાજરમાન રાજામાં ફેરવાઈ ગયો. હવે સૌએ નળને ઓળખ્યો. નળ અને દમયંતી હવે સુખેથી સાથે રહેવા લાગ્યા અને આનંદ કિલોલ કરી રહ્યા હતા. દિવસો ઉપર દિવસો વીતવા લાગ્યા. નળ રાજા રાજ્યના લોકો તેમને તેડવા આવ્યા અને તેમને અત્યંત ભાવપૂર્વક આજીજી કરી અને તેમના રાજ્યમાં પાછા ફરવા વિનંતી કરી. નળ અને દમયંતી પણ માની ગયા. દમયંતીના પિતાએ પણ નળ અને દમયંતીને અઢળક ધન આપી વિદાય કર્યા. રસ્તામાં કનકાવતી નામની જે નગરી આવી. નગરીના પાદરે મોતીસર સરોવરમાં પાણી ખળખળ નિનાદ કરતા વહી રહ્યા હતા. નળ અને દમયંતી સરોવર કાંઠે ઉતર્યા અને જોયું તો માછલાઓનો દડિયો પડ્યો હતો. અચાનક માછલા સોનાના બની ગયા. રાણીએ તે લઈ લીધા. તેઓ આગળ વધ્યા. એવામાં નગર શેઠનું નગર આવ્યું. ત્યાં ઉતર્યા તો ધાન પતરાળવાળ પોળી સોનાના થઈને પડેલા જોયા. રાજાએ તે લઈને પાલખીમાં મૂક્યા. દશાફળના દોરાએ તેમની ફરી સારી દશા લાવી દીધી. હજી આગળ વધ્યા તો નળની બહેનનું ગામ આવ્યું. નળ રાજા તેની બહેનને મળવા ગયો. બહેને નોકરને પૂછ્યું, મારા ભાઈ ભાભી મને મળવા આવે છે તો તું તેમના હાલ કેવા છે? નોકરે કહ્યું, પૂછશો નહીં, અત્યારે તો તેઓ ધન સમૃદ્ધિના તેજથી ઝગમગે છે. તો તેમને આગલો બારણેથી લઈ આવજે. જરૂર. નળ અને દમયંતી આવ્યા. બંને જણ બહેનના ઘેર જમવા બેઠા. નળ એક કોળિયો સોનાની વીંટી ઉપર મૂકતો હતો અને બીજો મોંમાં મૂકતો હતો. બહેને પૂછ્યું, આ શું કરો છો? નળે કહ્યું, બહેન, આ બધું માનપાન ધનને આભારી છે. પહેલાં અમારી નબળી દશા હતી ત્યારે તમે મને ખીચડી અને ઢોકળા ખાવા આપેલા, જે મેં ભોંયમાં ભંડારેલા. આજે દશામાની કૃપાથી અમારી ફરી સારી દશા આવી છે ત્યારે સસરાને ધન આપ્યું. સરોવર કિનારે સોનાના માછલા મળ્યા છે. પતરાવળ ધન અને પોળી પણ સોનાના મળ્યા છે. તેથી આ માનપાન ધનના લીધે નહીં તો બીજા શેના લીધે? બહેને કહ્યું, હું તો આ વિશે કંઈ જાણતી નથી. રાજા બોલ્યા, ચાલો જમીન ખોદીને બતાવું. રાજાએ જમીન ખોદીને જોયું કે ખીચડી ઢોકળા બધું સોનાનું બની ગયું હતું. કરમની કહાણી. રાજા નળ દમયંતી ઉપર દશામાની કૃપા ઉતરી અને તેઓ માલામાલ થઈ ગયા. દશાફળના દોરાથી રાણી દમયંતીના વ્રત ફળ્યા. વ્રતના પ્રભાવથી મા દશામાં તૃષ્ટિમાન થયા. તે જ રીતે સર્વને દશામાં તૃષ્ટિમાન થાવ. બધાની બાધતી નહીં તે ઘડતે દહાડે હરપળે હર વિપળે કૃપા કરજો. જય દશામાં.